નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં હોળી પછી શરૂ થયેલા જિલ્લાના આદિવાસીઓ અને પરંપરાગત ઘેરૈયા નૃત્યની રમઝાટ બોલાવતા ધરૈયાઓ કલાકો સુધી સ્ત્રી પુરુષોના પોશાકમાં મનમૂકી એકબીજાના ખભે ખભા મિલાવી હાથમાં હાથ નાખી રસ્તા ઉપર નાચગાન કરતા નજરે પડ્યા હતા. નર્મદામાં હોળી આદિવાસીઓનો મુખ્ય તહેવાર હોવાથી આદિવાસી હોળીનો તહેવાર તેમની પરંપરા અને રીતિ રિવાજ માટે જાણીતો છે. રાજપીપળામાં વર્ષોથી હોળી દરમિયાન માદરે વતનથી આદિવાસીઓની ઘેરિયા બનવા પાછા ફરે છે, ત્યારે પાંચ પાંચ દિવસ સુધી રાજપીપળાના રસ્તા ઉપર ચક્કાજામ કરી દેતા અને ધૂમ મચાવતા ઘેરાયાઓ નૃત્યની રમઝટ બોલાવતા અને કલાકો સુધી સ્ત્રી પુરુષના પોશાકમાં મન મૂકી એકબીજાના ખભે ખભા મિલાવી હાથમાં હાથ નાખી રસ્તા ઉપર નાચગાન કરી શેઠ સાહુકારને ત્યાંથી ઘેર ઘેર ઉઘરાવતા હતા. તો આજે આદિવાસીઓમાં શિક્ષણનું પ્રમાણ વધુ હોવાથી આદિવાસીઓ એ જ જાહેરમાં નાચવાનું બંધ કરી દેતા આ ઘેરિયા સંસ્કૃતિ ક્રમશઃ લુપ્ત થવા માંડી છે. છેલ્લા બે ત્રણ વર્ષથી નર્મદામાં ક્યાંય ઘેરિયા દેખાતા નથી અને તેમની સંખ્યામાં ઘટાડો થઈ રહ્યો છે. આમાં આદિવાસીઓ પરંપરા અને લોકપ્રિય ઘેરિયા નૃત્યની અનોખી પરંપરા આખી આખી નષ્ટ ન થઈ જાય તેવી સ્થિતિથી આદિવાસી આગેવાનોમાં ચિંતાનો વિષય બન્યો છે. આદિવાસીઓની આ સંસ્કૃતિ અને પરંપરા જીવંત રહે તે માટે ચિંતિત આદિવાસી સમાજ પુનઃ જાગૃત થયો છે. તો નસવાડી અને કવાડથી પ્રોફેશનલ ઘરે બોલાવી આદિવાસી સંસ્કૃતિને બચાવવાનો સતત તરફ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો દર વર્ષે ઘેર બોલાવી આદિવાસી સંસ્કૃતિને જીવંત રાખવા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી અને કવાડથી આવેલા ઘેરી મંડળીઓના ઘેરૈયા લોકનૃત્યની રમઝટ પણ બોલાવાઈ હતી.
હોળી વખતે સાત દિવસ સુધી અમારું નસવાનું હશે, પછી અમારો હોળીના તહેવાર મનાવવાનો છે. અમારી પરંપરા રૂઢિ પ્રથાથી ચાલતી આવી છે, વિખાઈ ના જાય એ માટે અમે એ હેતુ લઈને અમે દર વર્ષે આવી રીતના ઘેરિયાથી ફરીએ.
તમે ક્યાં ક્યાં જાઓ છો, કેટલા દિવસ સુધી ફરો છો?
અમે પાંચ દિવસ સુધી ફરીએ છીએ. ગામડે ગામડે જે પણ દાન આપે એ દાન લઈને અમે પાંચ દિવસ સુધી ફરીએ, પછી ઘરે જઈને અમે હોળી હળગાવીએ. પછી અમારે જે અન્ન દાન ઘરમાં જે પણ દુઃખ હોય એમાં પૂજન કરીએ છીએ.
અચ્છા, કેટલા જણની ટીમ છે ને કયા કયા પ્રકારનો વેશ પહેર્યો છે?
અમે એંસી જણાનો ટીમ છે. અમુક પુરુષ હશે, અમુક ચિત્રાવાળા હશે, અમુક મોરપીસના મુંગટવાળા હશે, અમુક સ્ત્રી બનીને હશે, એવી રીતના નૃત્ય બનીને ફરીએ.
આ હોળી પર્વ એ ફક્ત કોઈ આદિવાસી સમાજનો એટલો તહેવાર નથી, એ બધા જ સમાજનો તહેવાર છે. બધા અલગ અલગ રીતના પોતપોતાના આગવી શૈલીથી એ હોળી પર્વ ઉજવતા હોય છે. રાજસ્થાન સમાજવાળા રંગોથી હોળી ઉજવતા હોય છે. એ રીતના શહેરના લોકો પણ એમની રીતના આગવી પદ્ધતિથી જે વર્ષોથી જે પરંપરા જે છે હિન્દુ સંસ્કૃતિ મુજબ એ પ્રકારને હોળી ઉજવતા હોય છે, ધૂળેટી ઉજવતા હોય છે. ત્યારે આદિવાસી સમાજ પણ ખૂબ આસ્થાથી, શ્રદ્ધાથી હોળી પર્વ ઉજવે છે. હોળી માતાને એ દેવી તરીકે માને છે, જોગણ માતા તરીકે માને છે. ચોસઠ જોગણીને પણ એ આદિવાસી સમાજ એ પૂજા કરે છે. અને આદિવાસી સમાજની એક પરંપરા મેં જોઈ છે વર્ષોથી, એ બધા ગામના લોકો લાકડા બધા ભેગા કરે, છાણના ગાટલી બનાવી એને એ બનાવે અને એ હોળીનો જે રીતના આખો શણગાર કરીને એને પછી પ્રગટાવે ને હોળીનો જે અગ્નિ જ્વાળા બન્યા પછી એના જે ઘેરાયા બન્યા હોય એ ઘેરાયા એ ઘેરાયા બનતા પહેલાં પંદર દિવસ સુધી ઘરની બહાર રહેતા હોય છે, સ્ત્રી સંપર્ક પણ કરતા નથી અને જાતે બનાવીને ખાતા હોય છે. જબરજસ્ત નિયમોનું પાલન કરતા હોય છે. અને આ નિયમોના કારણે એ મોટી જ્વાળા હોય, જે પચીસ ત્રીસ ફૂટ ઊંચાઈની જ્વાળા હોય, એમાંથી કૂદીને આ લોકો જતા હોય છે. એટલે આ વૈજ્ઞાનિકો માને કે નહીં માને, પણ અમારે આ પ્રત્યક્ષ જોયેલું છે. એ શક્તિ છે અને એ શક્તિની ઉપાસના કરનારા લોકો જ આ પ્રકારની પ્રક્રિયામાંથી એ પસાર થતા હોય છે. અને આ પાંચ દિવસ સુધી એ આગો વેશ ધારણ કરતા હોય છે, કમર પર ઘૂઘરા બાંધતા હોય છે, આગું નૃત્ય કરતા હોય છે, અલગ અલગ પ્રકારના એ ગીતો ગાતા હોય છે અને એક ધામધૂમથી પાંચ દિવસ સુધી હોળીનો પર્વ ઉજવે છે. અને ખરેખર.
એ આદિવાસીઓનો મુખ્ય તહેવાર છે અને ખાસ કરીને નર્મદા જિલ્લાની અંદર આદિવાસીઓ નાચગાન કરતા હોય છે હોળી પછીના પાંચ દિવસ, જેને ઘેરૈયા નૃત્ય કહેવામાં આવે છે. આ ઘેરૈયા નૃત્ય ધીમે ધીમે નર્મદા જિલ્લામાં લુપ્ત થઈ રહ્યું છે, ત્યારે એને સજીવન કરવા નસવાડી અને બીજા જિલ્લાઓમાંથી એક સ્પેશિયલ ટુકડી અહીંયા આવતી હોય છે અને આ આદિવાસી નૃત્યને સજીવન કરવાનું કામ કરે છે. તમે પાછળ જોઈ શકો છો, અહીંયા એસી જેટલી આદિવાસીઓના વિવિધ પરિવેશની અંદર ધીમે ધીમે આવતી હોય છે અને આખા ગામની અંદર ફરતી હોય છે અને ઘેર પણ ઉઘરાવતી હોય છે. અને આ આદિવાસી નૃત્ય અને આદિવાસી સંસ્કૃતિને, પરંપરાને જાળવી રાખવાનું કામ કર્યું છે. અહીંયા રાજપીપળાની અંદર આજથી પાંચ દિવસ સુધી આ આદિવાસીઓ ઘેરૈયા નૃત્ય કરશે. દીપક.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.